નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ પર. ગીતા જયંતિના પાવન અવસર પર અમે આવ્યા છે ગીતા મહોત્સવમાં. તો સૌ પ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી. ત્યારબાદ ઋષિકુમારોએ મંત્રો ઉચ્ચારણ દ્વારા ગીતાજીનું પૂજન કર્યું.
તસ્યા તે પવિત્રા પાતે.
મર્યાદા હોય એટલે હવે આપણે કાર્યક્રમમાં છે થોડું ક્રમશઃ છે વ્યવસ્થિત છે ચાલીએ ઝડપથી. હવે આપણે છે એ સન્માન વિધિ કાર્યક્રમ છે એ યોજવા જઈ રહ્યા છીએ, જે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે આપણા ગીર સોમનાથ જિલ્લામાં, આમ તો સમગ્ર રાજ્યમાં આ પ્રકારનું આયોજન થયેલું છે, પણ આપણા જિલ્લાની અંદર પણ જે ગીતા જયંતિ નિમિત્તે જે સ્પર્ધાનું આયોજન થયેલું એમાં જે ભાગ લેનાર દરેક છે એને આપણે પ્રમાણપત્રો છે એનાયત કરીએ છીએ. તો અત્રેથી હું જેમનું નામ બોલું એ ઝડપથી અત્રે અહીંયા ડાયસ પર છે મંચ પર આવી જાય અને પોતાનું પ્રમાણપત્ર છે એ મેળવી લે. સૌપ્રથમ હું આવકારું છું ઝાલા શ્રીબેન રાયસિંગભાઈ, કે જેઓ ધોરણ એકના વિદ્યાર્થી છે. સાત વર્ષની નાની એવી આ દીકરી છે, એ આપણા માનનીય કુલપતિ શ્રી સેનાપતિ સાહેબ પાસેથી એ પ્રમાણપત્ર છે એ પ્રાપ્ત કરે. ઝાલા શ્રી શ્રીબેનને સાથે સાથે એ પણ વિનંતી છે કે અત્રે સ્ટેજ પર જ રહે, કારણ કે એની પાસે આપણે એક નાનું ઉદ્બોધન પણ લેવાનું છે. ખૂબ ખૂબ અભિનંદન. એ પોતાનું ઉદ્બોધન છે અત્રે રજૂ કરે ભગવદ્ ગીતા વિશેનું. આ દીકરીની જે ઓડિયો વિડીયો ક્લિપ છે એ પણ યુટ્યુબ ઉપર અવેલેબલ છે, એટલે ત્યાં પણ આપણને સાંભળવા મળી જશે.
ગીતા જયંતિની આપ સૌને હાર્દિક શુભકામના. આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા માગશર સુદ એકાદશીના મંગલ પ્રભાતે કુરુક્ષેત્રની રણભૂમિ પર યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલું માધુર્ય એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. ભારતને ગીતાનો અમૂલ્ય ગ્રંથ મળ્યો અને ત્યારથી તે દિવસ ભારતના જ્વલંત સાંસ્કૃતિક ઇતિહાસમાં એક સુવર્ણ પાનું બની રહ્યું છે. કોઈ પણ ગ્રંથનો જન્મ દિવસ ઉજવાય એ કદાચ સમગ્ર વિશ્વમાં ગીતાની જ આગવી વિશેષતા ગણી શકાય. ભગવાને અર્જુનને નિમિત્ત બનાવી વિશ્વના માનવ માત્રને ગીતાના જ્ઞાન દ્વારા જીવન અભિમુખ કરવાનો ચિરંતન પ્રયાસ કર્યો છે.
જીવન રડવા માટે નથી, ભાગી જવા માટે નથી. જીવન હસવા માટે છે, રમવા માટે છે, મુસીબતોની સામે હિંમતથી ઝઝૂમવા માટે છે, તેમજ અખંડ આશા અને અતૂટ શ્રદ્ધાના બળે વિકાસ કરવા માટે છે. તે જીવનમાં પ્રતિક્ષણે આવતા નાના મોટા સંગ્રામોની સામે હિંમતથી ઊભા રહેવાની શક્તિ આપે છે. અંતમાં એટલું જ કહેવાનું કે ગીતા માતાનો પવિત્ર સંદેશ આપણા જીવનમાં ઝીલીને આપણે પણ સાચા અર્થમાં ધનુર્ધર પાર્થ બનવાનો સંકલ્પ કરીએ. અર્જુન આપણો આદર્શ હો અને કૃષ્ણ આપણો સહાયક હો. આ બે મહાપુરુષોની દ્રષ્ટિ સમક્ષ રાખી આપણા જીવનને યોગ્ય રીતે ઘડવાની શરૂઆત કરીએ. આજના આ પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણ આપણી શક્તિ વધારે એ જ પ્રાર્થના. ધન્યવાદ.
આ નાનકડી દીકરીએ સરસ મજાની આપણને ભગવદ્ ગીતાની વાત છે એ રજૂ કરી.
મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.